વાપીમાં બિલ્ડરની ઓફિસમાં ફાયરિંગની ઘટના બનવા પામી છે. નેશનલ હાઈવે નંબર 48 પર શાંતિ કોમ્પ્લેક્સની ઓફિસમાં ફાયરિંગ થયું છે. જો કે ગિરિરાજસિંહ નામના બિલ્ડરે પોતાની ઓફિસમાં ફાયરિંગ કર્યા હોવાનું આક્ષેપ છે. ઓફિસમાં પોતાના બિઝનેસ પાર્ટનરને ધમકાવવા માટે ફાયરિંગ કર્યું હોવાનું અનુમાન છે. જો કે જમીન વિવાદને લઈને ફાયરિંગ થયું હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. જો કે ઘટનામાં જાનહાનિના સમાચાર નહીં તથા એલસીબી ડીવાયએસપી અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજની ટીમ પણ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા પ્રિયંક. પ્રિયંક, શું વિગતો પ્રકાશમાં આવી રહી છે અને પ્રાથમિક તપાસમાં જે કારણ આવી રહ્યું છે તેમાં તથ્ય કેટલું સામે આવી રહ્યું છે?
જે પ્રમાણે વાપીની અંદર હાઈવે પર જ આવેલ શાંતિ કોમ્પ્લેક્સ, જ્યાં બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજાની પોતાની ઓફિસ છે, આજુબાજુમાં બીજી ઓફિસ, ખૂબ જાણીતી હોટલ પણ છે અને ખૂબ અવર જવર વાળો વિસ્તાર છે. અચાનક ઓફિસમાંથી ફાયરિંગનો અવાજ આવતાની સાથે જ લોકો એક સમયે હચમચી ગયા હતા કે અચાનક આ શેનો અવાજ છે, અને ત્યારબાદ ખબર પડી હતી કે ગિરિરાજસિંહ અને તેઓના જે પાર્ટનર છે તેઓ એક ઓફિસમાં હતા અને જમીન બાબતને લઈને તેઓ વચ્ચે વાતચીત ચાલી રહી હતી અને એ વાતચીત ખૂબ ઉગ્ર બનતા ત્યાં ફાયરિંગ થયું છે એવું પ્રાથમિક રીતે અત્યારે ખબર પડી છે. ફાયરિંગ હવામાં કરવામાં આવ્યું હતું. મે બી અત્યારે જે જાણકારી મળી રહી છે કે લાયસન્સ રિવોલ્વર જ હતી કે કેમ એની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, પરંતુ હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જેને કારણે હડકંપ મચી ગયો હતો. વાપી ટાઉન પોલીસ ત્યાં સ્થળ પર પહોંચી, એલસીબી અને જે એસઓજીના પોલીસ ઓફિસર્સ છે તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા. આ સાથે જે પોલીસ નો જે કાફલો છે ડીવાયએસપી સહિતનો એ પણ સ્થળ પર પહોંચ્યો હતો અને આ સંદર્ભમાં તેઓની અટક કરાઈ છે અને વધુ તપાસ આ સંદર્ભમાં થઈ રહી છે. પોલીસે જે ફરિયાદી છે તેની સાથે પણ આ બાબતમાં ચર્ચા કરીને ફરિયાદ નોંધવાનું કામ શરૂ કર્યું છે. જી.
જી પ્રિયંક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.